નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. પશ્ચિમ બંગાળમાં બનેલા ઘટનાના પડઘા ગુજરાતમાં પડ્યા. ahmedabadમાં ડોક્ટરો દ્વારા ભવ્ય રેલી યોજવામાં આવશે. માત્ર ઇમરજન્સી સેવા ચાલુ રાખવાનો નિર્ણય. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હડતાલ. શનિવારથી 24 કલાક સુધી રાજ્યવ્યાપી હડતાલ કરવામાં આવશે. ઓપીડી બંધ રાખવામાં આવશે. ઇમરજન્સી સેવાઓ જ માત્ર ચાલુ રાખવામાં આવશે, જ્યારે ઓપીડી સેવાઓ બંધ રાખવામાં આવશે. ત્યારે જો કે હાલ પશ્ચિમ બંગાળમાં બનેલી ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. ahmedabadમાં પણ ડોક્ટરો દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવશે. માત્ર ઇમરજન્સી સેવા ચાલુ રાખવાનો નિર્ણય કર્યો છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા હડતાલ કરવામાં આવશે. શનિવારથી 24 કલાક સુધી રાજ્યવ્યાપી હડતાલ રહેશે. ઓપીડી બંધ રાખવામાં આવશે અને ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે.
પ્રોસિજર્સ જેવો કે સર્જિકલ પ્લાન પ્રોસિજર્સ હોય તેઓથી અળગા રહેશે. દરેક હોસ્પિટલમાં ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. સાથે સાથે અમે કાલે ડૉક્ટરો આની સાથે અગાઉના અમારા કાર્યક્રમો પ્રમાણે સવારે એક રેલીનું આયોજન કરેલું છે. વોક જે અમે ગાંધીજીના સ્ટેચ્યુ સુધી જઈશું, ahmedabad મેડિકલ એસોસિએશનથી શરૂ કરી અને લગભગ 500થી 700 ડૉક્ટરો તેમાં જોડાશે. અને સાંજે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે, જેમાં જુનિયર ડૉક્ટર્સોની સાથે અમે લોકો બધા સિનિયર ડૉક્ટર્સ જોડાઈ અને એક હ્યુમન ચેઇન રચી અને કેન્ડલ માર્ચનું એક આયોજન કરેલું છે. આજે જે આ ઘટના બની છે, આપણે એમ વાત કરતા હોય કે બેટી બચાવો બેટી પઢાઓ, બેટી બચાવો બેટી પઢાયા, બેટીને પઢાવી પણ ખરી, પરંતુ એને જો આપણે બેટીને પઢાવીને આપણે સેફ એન્વાયરમેન્ટ ના આપી શકીએ તો આપણે બહુ જ ઇનજસ્ટિસ કરીએ છીએ દીકરીઓ સામે. અને દીકરીઓનું જે અત્યારે આપણે મેડિકલ કોલેજોમાં પણ જોઈ રહ્યા છે કે દીકરીઓની સંખ્યા હવે 50%થી પણ વધુ, 60% જેટલી દીકરીઓ હવે થઈ ગઈ છે. અને એ દીકરીઓ જ્યારે રેસિડેન્ટ તરીકે રાત્રે કામ કરી રહી છે અને જો એમને કોઈ સેફ એન્વાયરમેન્ટ ના મળે તો ઘણું બધું નિંદનીય છે, કે કારણ કે એ લોકો સેફલી કોઈ પણ ડૉક્ટરને જો એનું શાંત મગજે કે કોઈ સેફ એન્વાયરમેન્ટમાં કામ કરશે તો જ આપણા રોગનું નિદાન કરી શકશે, કાં તો કોઈ ઓપરેશન કરી શકશે. અને એવા ડૉક્ટરોને જ્યારે ભયભીત થઈને ભયભીત વાતાવરણમાં જ્યારે કામ કરવાનું થાય ત્યારે ઘણું બધી ચિંતાનો વિષય બને છે અને જેને એ પોતે બરાબર પરફોર્મ કરી શકતા નથી. અને એ આ તો હવે આ જુનિયર ડૉક્ટરો, કારણ કે જુનિયર ડૉક્ટરો તો એ આપણા કરોડરજ્જુ સમાન છે.
જે આ ઘટના થઈ કલકત્તા ખાતે, એની બહુ ઝડપી ફાસ્ટ ટ્રેકમાં ન્યાયિક તપાસ થાય, જે ગુનાહિત તત્વો છે તાત્કાલિક એની ધરપકડ થાય અને એવો એક દાખલો બેસે, એક એવો પ્રસંગ થાય જેના થકી ભવિષ્યમાં આવા ઘટના ડૉક્ટર પ્રત્યે, દીકરી પ્રત્યે કે સમાજના કોઈ પણ વિશે ન થાય, એના માટે અમારી પહેલી એક ડિમાન્ડ છે કે આ પ્રસંગ માટેની તાત્કાલિક ન્યાયિક તપાસ થાય. અને બીજી અમારી એક ડિમાન્ડ આ જે છે કે જેમાં સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાવવામાં આવે કે જેમાં સમગ્ર હોસ્પિટલના વાતાવરણમાં doctor, nursing staff, paramedical staff, જે પણ કર્મચારીઓ હોય પોતે સારી રીતે સ્વસ્થ.
કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલ હોય કે જનરલ હોસ્પિટલ હોય, સિરિયસ પેશન્ટ લઈને આવે જ્યારે સગાઓ અને પેશન્ટ મરી જાય તો સીધું ડૉક્ટર ઉપર મારઝૂડ થાય છે અને તોડફોડ શરૂ થઈ જાય છે. શેના માટે? ડૉક્ટર ભગવાન નથી. ડૉક્ટર તમારી ટ્રાય કરે તમને બચાવવા માટે, પણ એ ભગવાન તો નથી જ. તમે ખરાબ કેસ લઈને આવો અને કોઈ કારણસર પેશન્ટનું મોત થાય, કોઈ ડૉક્ટર એવું ઈચ્છતું નથી કે એના હાથથી કોઈ વ્યક્તિનું મોત થાય, પણ જ્યારે તમે એવા સમયે લઈને આવો કે એની કોઈ સારવાર જ ના થઈ શકે, તો એવા સમયે ડૉક્ટરના હાથ બંધાયેલા હોય છે, તો તમે એમાં ડૉક્ટર ઉપર એ રોષ કાઢવાનો કોઈ અર્થ નથી. એટલે એ વાયોલન્સ હવે અટકવું જ જોઈએ. અને જે જે લોઝ ઓલરેડી પાસ થયેલા છે એનું ઇમ્પ્લિમેન્ટેશન નથી થતું આપણા ત્યાં. જે સાચે સુરક્ષા મળવી જોઈએ તબીબોને, એ સુરક્ષા હજી સુધી આપણને અમને લોકોને નથી મળતી.